આવ્યા છે દૂધ. અને બીજું શું લાયા અલ્કેશ? છાસ. વાહ! જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો. તો હું પણ મજામાં છું. તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાલણ વીણવા માટે થેલી લઈ લીધી છે, તો વાલણ વીણવા જઈએ છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો ત્યાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે વાડીમાં વાલળ વીણવા માટે. તો જો કેટલી મસ્ત સરસ સરસ મજાની મસ્ત વાલળ આવી ગઈ છે. તો આજે તો વાડીની વાલળનું શાક બનાવવાનું છે અને વાલળની વાડીની વાલળ હોય એટલે સરસ તાજી તરતની હોય. તો ચાલો આપણે ઉતારી લઈએ વાલળ. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
તો મિત્રો, આપણો કપાસ કંઈક આવો થયો છે. કપાસમાં કંઈક આટલા આવા કંઈક ગેડવા લાગી ગયા છે. આપણો કપાસ ફાઇનલી થઈ ગયો છે ત્રણ મહિનાનો. ત્રેવીસ તારીખે ત્રણ મહિનાનો પૂરો થઈ જશે. અને જો આવો કંઈક છે, તો એક મહિનામાં તો હવે એક જ મહિનો રહ્યો છે કપાસનો. એક મહિનામાં તો કપાસ ખુલી જશે, ખુલી જશે પછી કપાસ વેણાઈ જશે, વેણાઈ જશે ને પછી વેચાઈ જશે એટલે પૈસા. વાહ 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 વાહ.
આપણે આવી ગયા છે વાલળ વીણીને ઘરે. જો તો અલ્કેશ કહે છે કે હું સુધારી દઉં તને, રસોઈ બનાવવામાં મદદ કરું. તો અલ્કેશ જો વાલળ સાફ કરવા માટે, સુધારવા માટે બેસી ગયા છે.
બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ.
તો જો ફ્રેન્ડ્સ, અલ્કેશ જાય છે દળાવવા માટે. તેણું લઈ લીધું છે ને જાય છે ગામમાં દળાવવા માટે. દળાવીને લઈને આવી ગયા છે. તો આવો નાસ્તો કંઈક લઈ આવ્યા છે મારા હાથથી. હા, ટંગલી ભૂંગળા બહુ ભાવે મને તો. અને બીજું લઈ આવ્યા છે ચવાણું. અને લઈ આવ્યા છે દૂધ. અને બીજું શું લઈ અલ્કેશ? છાસ. વાહ, મોજ પડી ગઈ. આ તો મને બહુ ભાવે. કેને કેને ભાવે છે કમેન્ટ કરીને કહેજો.
હેલો ફ્રેન્ડ, તો આપણે જમવાનું થઈ ગયું છે રેડી. અલ્કેશ જમવા માટે આવી ગયા છે, બેસી ગયા છે. છાશ, વાલાનું શાક, મરચાં અને રોટલી. તો હાલો બધાય જમવા.
તો આપણે આવી ગયા છે ફ્રેન્ડ્સ પાણીવાળે અહીંયા. તો પાણી ચાલુ છે અહીંયા, જોઈ શકો છો તમે. પાણી વાળવાનું પાણી જાય છે નાકામાં. તો કપાસ આપણો કંઈક આવો થયો છે. અહીંયા આવા ગેટવા લાગી ગયા છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરો, કમેન્ટ કરો મસ્ત મજાની અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.